જય સ્વયંભૂ કહે છે કે દેહ સ્વરૂપે કોઈ અખંડ કે અવિચળ નથી, પરંતુ આત્મા સ્વરૂપે અખંડ અને અવિચળ છે. અને કોઈ પોતાના સ્વરૂપે કરીને અજર અમર છે. જો કોઈ દેહ કરીને કહે કે હું અમર છું તો તે શક્ય નથી. સ્વરૂપે કરીને તે અખંડ અને અમર છે. વાલા, હે મનુષ્યો, જીવ આખા જગતને જાણે છે પણ પોતે પોતાને જાણતો નથી. તે બધાનો બધાને ગણે છે પણ તે પોતાને ગણતો નથી. મનુષ્ય આખા જગતને જુએ છે પણ પોતાને જોતો નથી, એટલે તેનો હિસાબ કાયમ ખોટો પડે છે. ગોત્યા વિના ગોત્યા વિના જડશે નહીં, ગોત્યા વિના જડશે નહીં, સૌ ઘટમાં છે સરખો. તમે તમારા અંતરમાં ઊંડા ઉતરીને નાભી કમળમાં નિરખો. નિરખો એટલે નક્કી થશે એક જ એ એક જ એકડો ઘૂંટો મારા વાલા, મણમાં આઠ, એક જ એકડો ઘૂંટો ને તો નક્કી થશે. કોણ નામથી આ દેહ દેહ બની, કોણ નામથી જીવ, કોણ નામથી નારી બની, કોણ નારી કા પિયું? તો તેનો જવાબ છે મારા વાલા, નામ શબ્દ કી દેહ બની, નામ શબ્દ કા જીવ, અને સુરતા નામ કી નારી બની અને નામ નારી કા પિયું. કોણ સુરતાથી અહીં આવ્યા, કોણ સુરતા લઈ જાય? તો કોણ સુરતા કોણ સુરતા કા આશરા? બોલીએ, સુરતા ક્યાં પદમાં સમાય? સુરતા ક્યાં પદમાં સમાય? તો બોલીએ, સુરતા ક્યાં પદમાં જઈને સમાય? તેનો જવાબ છે મારા વાલા કે વાસના સુરતાથી અહીં આવ્યા અને સુરતા શબ્દ તે ઘેર લઈ જાય નામ સુરતા કા આશરા, બોલીએ સુરતા તેજ પદમાં જઈ સમાય. જે નામથી આ જગતમાં સર્વ ટકી રહ્યું છે તે નામ અનામી અખંડ છે, જેના આ આધારે આ સૂર્ય અને ચંદ્ર, તારા, આકાશ, પૃથ્વી સર્વ કાંઈ રહેલા છે. એ આત્મા સ્વરૂપે અખંડ અને અવિચળ છે મારા વાલા. એટલા માટે સંતો, સાધુ સંતો, મહાપુરુષોનો સંગ કરો, એમાં દઢ શ્રદ્ધા, વિશ્વાસ રાખો, એટલે તમને તમારા પોતાનો સ્વયંનો અનુભવ થશે મારા વાલા. એટલે હંમેશા સત્સંગ કરો, અભ્યાસ કરો, હંમેશા સત્સંગ અને અભ્યાસ કરો અને સંતોનો સંગ કરો તો જીવનમાં વિવેકનો ઉદય થાય છે. જીવન જીવનમાં વિવેકનો ઉદય થાય છે અને વિવેક આવતાની સાથે સંતોનો સંગ થઈ જાય. સંતોનો સંગ થતા સદગુરુની પ્રાપ્તિ થાય છે અને સદગુરુની પ્રાપ્તિ થતાં જ તમને પોતાનું સ્વયંનું ભાન થઈ જાય છે. એટલે હું ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો અને ક્યાં સમાવાનો, આનો અનુભવ સદગુરુ વિના શક્ય નથી. ખાલી સાંભળવાથી શક્ય બની જતું નથી, વાંચનથી પણ શક્ય બની જતું નથી, પરંતુ સ્વયંનો અનુભવ પોતાને અનુભવ કરવા માટે પહેલાં સદગુરુની જરૂર પડે છે. બાદ તમે સર્વ કાંઈ છો મારા વાલા. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.